Good morning બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારો નવા વ્લોગ વિડીયોની સાથે. અને નવા નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને, ઇન્સ્ટા પેજને ફોલો કરતા જજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, જુઓ તમને. અને અત્યારે જવાનું છે હવે દુકાને. અને આ વોચ કઈ છે એ જરા કોમેન્ટમાં જણાવી દેજો, ફટાફટ કોમેન્ટમાં જણાવી દેજો. નવી આપણે પરચેસ કરેલી છે અને તમારો ભાઈ કેવોક લાગે એ પણ જરાક કોમેન્ટમાં જણાવી દેજો. ઘણા દિવસ પછી આપણે બ્લોગમાં આવ્યા છીએ પાછા. તો હવે જઈએ આપણે સીધા દુકાને. પહેલાં તો આપણું ઓલા કાઢી લઈએ બારે. ઓલા અહીંયા પડ્યું છે, અહીંયા થોડા કપડાને એવું ટીંગાતા છે, નો પ્રોબ્લેમ. અને પછી જવાનું છે મંદિરે. મંદિરે જઈને પછી જવાનું છે આપણે સીધું દુકાન. તો ત્યાં લગી તમે બધા આપણા બ્લોગમાં જોડાઈ રહેજો. ચાલો કન્ટિન્યુ. તો અત્યારે આપણે મિત્રો નીકળી ગયા છીએ મંદિરે જવા માટે અને પબ્લિક ઓછું હશે તો તમને રામેશ્વર દાદાના જરાક દર્શન કરાવીશ. નહીતર તમે તો દર્શન કરતા જશો મારા વ્લોગમાં આગળ આગળ. કદાચ આજે પબ્લિક ઓછું જ છે. તો પહેલાં આપણે જઈએ મંદિરે, દર્શન કરતા આવીને પછી જઈએ આપણે સીધા દુકાને. તો ફાઇનલી મિત્રો અત્યારે પેટ પૂજા કરી લીધી. હા, એક ક્લાસ નિરાયતે જમીન એવા છે દુકાને. અને આવું કંઈક લુક છે આપણી દુકાનનો, તો દેખાડ દઉં. અત્યારે થોડુંક આમ અંધારું જેવું દેખાતું હોય છે, કારણ કે લાઇટું બાઇટું હજી કાંઈ ચાલુ કર્યું નથી. જો અને અત્યારે આપણે તો નિરાયતે બેઠા છીએ, પછી આગળ આગળ જોઈ શું કરી શું નહીં. તો તમે બધા આપણા બ્લોગમાં જોડાઈ રહેજો આગળ આગળ.
મોબાઈલમાં બોડી લાગે
આ ચડ્ડા ઘરે પહેરવાની વસ્તુ હે.
ન હોય, મને કીધું આ ઘરમાં ગામમાં બે વસ્તુ.
તું મેરે સે પ્યાર કરતી હે?
से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस। नहीं, मैं तेरे से लास्ट पर पूछ रहा हूँ, तेरा मेरे से प्यार है या नहीं है?
કંઈક આપણું બોડિયું હે, અહીં લગાડવાનું હે.
લેતો
હા, લેતો લેતો પકડ દો. હું જરાક આમ બ્લોક લઈ લઉં.
લેતો લેતો બ્લોગ લઈ લો.
મોબાઈલ રિપેરિંગ રેડી, જોઈ લ્યો.
હા,
થઈ ગયું ને એક ક્લાસ
નીચે રે કડો કડ આને. હાલ બોલ આ બાજુ રાખ, થોડુંક ઢીલું હોય.
સોંટાડવાનું હે, જરાક સોંટાડી દઈ.
હા, બસ હવે ટાઈટ કર.
હે, ટેબલ આમ નાખ દેવું હે,
બોલ બેટા.
ઊંધું નાખ દેવું.
હા,
પેલા લાઈટ ચાલુ કરી નાખી, આમ જામ લાઈટ ચાલુ કરી નાખી તો કઈક આમ તમે બ્લોગમાં દેખાય હરખું.
કરી નાખ દે ને.
આ બીજી લાઈટ ચાલુ કરી નાખી.
જેટલી વસ્તુ ઢોરાય એટલી બધી શું કહેવાય, વીણી વીણી તારે જ.
વીણી લેવી સવારમાં. જો કઈક એસાર હોય.
તમે કદી જોઈએ નહીં હોય.
તમે કોઈ દી જોયું નહીં.
એટલે બતાવી.
અને આ સડો કહેવાય, તમે કોઈ દી જોયો નહીં.
ચડ્ડો.
એટલે બતાવી દઈ હરખો હો ભાઈ.
15 કહેવાય.
તમે કોઈ દી જોયો નહીં.
તમે કદી જોયો નહીં હોય.
હા, તો એ ખીંજામ નાખજો.
ટાઈમ બતાવી કેટલા વાગ્યા? 10 ને 5 વાગ્યા.
10 5 થઈ ગઈ છે.
એવું લાગે.
12 વાગી જાય. શું કેવું તારું?
12 લાગી જાય.
એટલે કુછ ભી ઇતની ઇજ્જત.
માણા બોલી લેવાય આપણે.
ના ના, ખોટા એને અત્યારે પગાર દેવો ને મારે રોજ ચડાવી દેવો ને એનો ખોટો અત્યારે.
પગાર નથી દેવો, પાઉંભાજી ખવડાવી દેજે ને બોલને કેટલા માણસ જોઈએ. પગાર હવે પગારની ક્યાં વાત જ કરવાની.
હા.
પાઉંભાજી બધે.
તો મારા માણસો નથી જોતા.
તો એકલો કરી
પાઉંભાજી મોંઘી પડી જાય મને.
તો એકલો કરી નાખી એમ.
એકલો કરી નાખો ખબર, બાપ ના બોલે, કોઈ ન બોલાવું.
તો કોક
સરખો.
હે.
એટલે તું એમ લે માં પટે પટ્ટો લે.
હા, તો લે હાલ. અરે મારી, અરે ખરેખર શોર્ટ થઈ ગયો.
હવે ઓમભાઈ ચાલુ કર્યું છે કલર કામ.
કલર કામ.
અલા ભાઈ, આ તો હુકાતો જાય છે.
હા, તે આ હુકાતો જ જાય ને, તાજે તાજો જ મારવો પડે આને ચોટાડવું પડે તો.
આ જો હુકાતો જાય.
તી તો હુકાતું જ જાય ને.
જો આમ જો, નો હુકાય કોઈ દી.
અરે ઈ આ પટો પોકશે જ્યાં હુકાઈ જાય હો.
લાગે છે એવું.
બે માં બે બે મંડાવ.
લઈ દઉં. અરે આસો આસો માર દેવાનો.
આસો આસો દેખાય ને એમ અને ખબર ન પડી જાય ગુંજ મારેલો હોય, સુગંધ નો આવી જોઈએ.
સુગંધ તો આવશે હો. એ ભાઈ.
એક આયા ને એક આયા.
હા, એમ.
એક આયા.
તું મેરે સે પ્યાર કરતી હે નહીં?
બતા દો.
એક બાર બતા દે. નીતિનભાઈ ઘરના બ્લોગ.
બે ભાઈ પીછડો લઈને મંડી પડ્યા હવે થાય સાચું. કા તૂટશે કા ચોટાડે, બે માંથી એક થાય.
ચોટશે ને તૂટશે, કાંઈક થાય છે નવી.
લાય લાય, થોડુંક તો લાય.
મારા કલેજા.
અરે આસુ આસુ દાબવા માંડ્યો આમ.
હા, એમ આમ જામ આમ.
આમ.
અરે નીચે તો પાડમાં પણ.
હા, નીચે ચોટી જાય, નકર કાલ કોકનો પગ ચોટશે. હું જોઈ લોખંડનું.
પતરી જોઈ, પતરી.
બીજું લઈ લે એટલે આપણે જાજા પૈસા.
અત્યારના 10 વાગ્યા, અત્યારે કયો પતરા વાળો ખુલ્લો છે તને પતરું દે. અરે એમ કરીને હુકાઈ જાય જો.
હવે આસો કરમાં એલા તું.
એક કોઈ ઘાટું થાય ને એક કોઈ રાસું થઈ જાય.
અરે મેં કેટલી વારમાં કેટલો કર્યો, તેજો કેટલો કર્યો.
આ તારું પુઠ્ઠું આમ જો, આ પુઠ્ઠું, આ પુઠ્ઠું હે.
તમે કોઈ દી જોયું નહીં હોય એવું.
આ પૂરો થવા આવ્યો.
આ પૂરો થાય એ પતાવવાનો જ છે, ઉપાધિ કરવામાં.
અરે ઓછો લઈ જાય પેલા કડે કડે લે, વયસમાં નો થાય કઈ નહીં.
રૂપલ મોબાઈલ રામો દો.
15 પડ્યો.
15 પડી ગયો. એ ટફની નથી એલા આમાં.
હા, લે.
જીવ ભરીને રાખ થઈ ગયો.
તૂટી ગયો હું.
ટફન નથી, વાંધો ન આવ્યો.
આ જો બોડીઓ લાગી જાય ને પછી એવી મજા આવે ને.
કેવી મજા આવે.
આ થઈ ગયું.
પૂરું પૂરું.
કોથળાથી લોહી નાખ હાથ.
આ ટેકનોલોજી.
ટેકનોલોજી કોથળા સિવાય લુવાય નહીં હાથ. ઓહો, આમાં ચોટી ગયા.
જો.
તું લે આ, નકર આ ફૂંકાઈ જાય છે. લે.
લે.
પેલા ટાઈટ કર યાર.
અરે અહીંયા લો, 2 મિનિટ બેહો.
અરે જવા દે ને, મોબાઈલ છોડી. ટાઈટ કર ફૂલે ફૂલ પેલા.
મોબાઈલ રિપેરિંગ હો.
ટાઈટ ટાઈટ પેલા ઉપરથી ચોટેડા કાર્ડ ખાલી. હાલ ચોટાડ્યું કાર્ડ.
હાલ છોટાડું કર.
પકડી રાખવું પડશે તું એટલું બધું તો. આ વૈશેષ લે, આમ લેવા મંડાય આમ એક હાથે પકડી.
અમારે શીખવાડવું પડે.
ઉભરા.
જો કટ પાડી. બસ, કઈ વાંધો નહીં, હાલ્યા રાખે.
સંસાર હે.
સંસારે.
રોમા બટા.
રોમા.
રોમા.
છાની રહી આ રહી જા કે રહી ગયો કેવાય.
પાણી પી લે, પાણી પી લે.
એ અહીંયા સોટાડવું પડશે ડોહો હરખું.
પાણી હું દૂધ પીવાનું હોય ને.
લા તું હું કરસ? કડ પડી જોઈ કેટલા ઓલા પડ્યા.
એ અહીંયા ખાપા પડ્યા પણ અહીંયા છે જ નહીં, ગુંદ જ નથી અહીંયા કાંઈ.
અંધાઈથી જાજો ગુણ ન્યા માર્યો હે.
આ કડમાં તો હોવો જોઈએ ને કઈ.
અરે આ લે તે મારી દે, આમાં હે જ હજી.
મોટા ભાઈ ડખો, નામ એવું રાખજે, મોટા ભાઈ ડખો. ગુંદે તો ડખા કરે એમ બે ભાઈ વચ્ચે.
મગજની માં ફાડી નહીં.
કુછ ભી.
કુછ ભી.
સુગંધ હારી આવ્યો.
હમણાં બધું સારું આવશે, ઉભો રે. કેદું નો તને કેદું નો કહું છું, સોટાડ દે આપણે બે.
કોણ શું કહેતો હતો?
હજી કેદું નો કહું છું, આપણે બે ભાઈઓ થઈને સોટાડ દે યાર.
ટાઈમ ક્યાં? એકને પાઉંભાજી ખાવી હોય, એકને ગોગડી ખાવી હોય, એમાં ટાઈમ નહોતો મળતો. આજ શું કહેવાય, ટાઈમ મળી ગયો, ક્યાંય ખાવાનું જવાનું.
ટાઈમ મળી ગયો છે. અહીં ક્યાં બોલું? એસઆર ક્યાં ગયો?
આ ડાગો છે ને પડ્યો એલા.
એસઆર આવી ગયું. ઈ એનો જ પડ્યો છે. અહીં લાવી દો થોડુંક.
જમી લીધું? બિપિનભાઈ પૂછે, જમી લીધું? ખાના ખા લીયા?
હાલે, આંગળી માર દે.
આંગળી આંગળી નો મારતો. આ ઓલું નથી કેતા યાર, નથી થઈ.
ચાલો લે આવો. લઈ તો આંગળી મારવા દે.
આંગળી મારો.
થઈ ગયું.
એ અહીંયા થઈ ગયો ભાઈ.
સાફ થઈ જાય છે ભાઈ.
સમજો
ઈ તો સાફ થઈ જાય, આપણી પાસે થિનર છે હારું.
તું ચોટાય
હું હે વહી ગયા હે.
થિનર. આમ રે તો ચોટાડી તો દીધું. જોઈ હવે કેટલા દી રે.
છોટાડી દીધો હવે. જો શું થયું?
આયો વાહ ગાયો.
મારો વાઘ આવ્યો.
એમ કઈ હોય.
ખીલી મારવી પડશે ને? મારવી પડશે કે નહીં મારવી પડે?
હા, લાય મારો ફોન, ઘડીક ચાર્જિંગમાં મૂક દઉં.
બસ થાકી ગયું, આવી ગયો.
હા, થઈ ગયો, આવી ગયું ચાર્જિંગ.
ચાર્જિંગ નહીં, ફોન.
આપ મેરે મુંહ સે નિકલ ગઈ.
કેવા એને ન્યાથી ખબર પડી ગઈ. બોલ,
અત્યારે ઈ જ હોય. તું મેરે સે પ્યાર કરતી હે નહીં? જો દાંત કાઢે. હા ભાઈ બનજો, ઉડે તો જા.
ઉડે તો જાઓ,
તું મેરે સે પ્યાર કરતી હે નહીં?
બતા દે આજ મુઝે.
इनसे तू प्यार करता है? ये कौन सी कौन सी जगह से तू बोल रहा है?
मुंह से,
જો પગમાં સોટી.
इधर से नहीं बोल रहा।
जो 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 A B D.
ये
अब मैं नहीं बोलूंगा आगे.
अब आगे नहीं, मैं गाली नहीं दे सकता, मैं गाली नहीं दे सकती।
બિપિનભાઈ ઓર્ડર દેવાનો. मैं गाली नहीं दे सकता, फैमिली देखती है, फैमिली.
फैमिली फैमिली देखती है, वरना ऐसी ऐसी गाली देता ना।
क्या भाई, तू मेरे से प्यार करती है नहीं? एक बार बता दे.
बता दे आज, आज मुझे बता दे।
आज मैं नहीं बोलूंगा.
इधर तो पानी ही नहीं आ रहा है। अभी हम गाभा धो रही थी ना, होती ना, गाभा धोती होती ना, गाभा धुल गया होती ना।
मार देती ना तो वही।
अब तुम के ऊपर मार देती ना, तुमको चोखा कर देती ना, इसलिए। और ये काम करती ना, स्पीड में काम हो जाती ना। चलो अभी हमारे पापा का फोन आ गया है, तो अभी हम गांड जो बस हो वधी गયું है।
बोलो नहीं, फैमिली देखती है, गाली नहीं दे।
फैमिली देखती है।
मैंने ऐसी ऐसी में गाली देता ना, बात ही मत पूछो।
<laughs> तू ये बोतल क्यों लेके खड़ा है?
આવે ને હમણાં
હું લઈને
ખટારો લઈને
એવડે એવડે સીધે પીને રખડતા ભાઈડા તો આને કે સમજો આખા પેન્ટ પહેરે, કંઈક જ છડા હોય, ઉપાધિ ન હોય.
એટલે સિટીમાં અહીં લગીને પહેરો અત્યારે તો અત્યારે જા.
છોકરીઓ ત્યાં લગી નહીં પહેરે આમ.
અરે તો અહીં લગીને પહેરતી જ નથી.
અહીં લગી જ પહેરતી જ ને અહીંયા સુધી તો.
સુરત વેસુ એરિયામાં જા ને અંદર ચડિયું પહેરીને એવી ચડિયું પહેરીને રખડતા હોય.
એમ હાવ ના હાવ ના કુછ ભી
હે અરે પૂરું થઈ ગયું. અબ મેં નહીં આગે બોલ શકતા.
દુનિયા જોવાય જ નહીં ભાઈ.
ના ભાઈ, અહીં બરોબર છે એટલી ચડ્ડીમાં. હવે જો ફેવિક્વિક નું કામ એમ ચાલુ થઈ ગયું છે.
માણસો
એ ભાઈ બહુ ઉદાસ है।
खुश कर दो उसको, पाव भाजी खिलाओ।
पाव भाजी खिला सकते हो आप?
मेरे को बनाना नहीं आता।
बनाना ही नहीं आता।
हम सिखा दे, हमारा काम નથી, અમારું કામ નથી। એમ બેઠા તો એમ જોઈ કેમ બનાવે સુગંધ, એટલે મન થઈ જાય કે
સુગંધ આવે. હજી હો હજી तू मुझसे प्यार करती है या नहीं? अब तो रहने दे, अब तो रहने दे, कितनी बात करेगा।
અરે ના ના, બાત
ओ ओ, ओ टायर उठा रहा है, ऐसे ऐसे नहीं करने का।
મારી લે
આજ તો મગજ હલી ગયો ભાઈ.
એ તો ન્યા ડખા લે, આપણે સમજતા નથી, આપણે નહીં કાઢી
મારતા લે આ એમ હરખી હો થઈ ગઈ ખરખી.
ચોટી જ જવું જોઈએ.
એ સોંટી જ જવું જોઈએ હરખી.
એ ગમે એવું
આમ આમ આંગળીયું એલા, આમ છોકરા આમ આંગળીયું ભરાવતા હોય ને એમ.
આમ કરતા હોય ને નાના ગોધરા છોકરા
હા,
પછી આમ ભરાય આમ ભરાય કોને ખબર.
જો અહીં જો અહીં જો અહીં જો એને ખાપો પાડી દીધા. અહીં જો કેટલાય ખાપા.
એમ કરે તો સુગંધ તો હારી આવે.
फैमिली देखती है इसलिए मैं कुछ बोल नहीं सकता।
બાલા નહીં જો વ્લોગમાં.
બાલાભાઈ આવી ગયા હે ફટાફટ પાઉંભાજી ખાવા માટે.
ફટાફટ
બ્લોગમાં આવી ગયા હે બાલાભાઈ. એ તું મેરે સે પ્યાર કરતી હે નહીં હે?
આયો ટાયર માર લે.
રહેવા દો રહેવા દો. એ આમ ઝૂમ થાય હો અમારે 6x zoom થાય.
6x
15 હે 15.
હા 15 રોકડા દીધા હે પછી ભલે હપ્તા પડતા હોય.
રોકડા જ ગયો.
હા હા, એમ.
કંપની વાળાએ દીધા એમ કે.
વાળા રોકડા દીધા, અમે નથી દીધા.
હા, કંપની વાળાએ રોકડા દીધા, અમે નથી દીધા. અમે તો હજી એમનામ જ લઈ આવ્યા છીએ, દેવા જ નથી પૈસા.
વગર ડીપીએ.
બૂચ મારી, બૂચ મારી દેવું કેમ લાગે તને?
હા, આ ફોન એમ એમ લઈ જાય એટલે આનું કાંઈ તોડી ન દે, ખાલી ઉપરથી મદદ કરી દે.
બૂચ મારી દેવું હે ને?
હપ્તા ભરો તો જ ચાલુ કરી, બાકી ન કરી.
બાકી ફોન ચાલુ જ ન થાય તમારો.
એમ એમ લઈ જાય, ગમે પીએસસી લઈ જાય.
હા, કેમ બાલાભાઈ ભાગી ગયા?
નો મજા આવી એને
ધંધો જ નથી કરવો.
બ્લોકમાં જ, નો મજા આવી.
આવજો, બીજું શું હોય? પાઉંભાજી ન ખાવી હોય તો. ના, એ તો બિપિનભાઈ ને હે ને ફાંકી દેવા આવ્યા હતા.
કેરિયર સારું લાગે. ના ના, રસ નથી એને અત્યારે, એને લક થઈ ગયા, રસ નથી, ધંધો જ નથી કરો, જવા દે એમ કહી દે, ખબર.
પછી ભલે ને આમ જો, આમ ખિસ્સામાં ધીમે એક થઈ ફાંકી નાખી દીધી, કોઈ લઈ ન જાય ને.
હરવેક દિન, હરવેક દિન
આમ જો, આમ જો, આમ જો, આમ જો, જો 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 જો, કેવી નાખી દીધી ધીરે ધીરે કરીને.
આપણી પાસે પડી ઉપાધિ ન કરો તમે, તો આપણે બધું ખાઈ લઈએ.
લે તુંય ખાસ. શું બધું બધુંમાં શું આવે?
હાકી વિમલ આગે નહીં બધા બાપા મારતા હે
કરતા હે પીસ વાળા ગીલા કરી દેતા હે.
પીછોડા કી તું બાત કરતા રહી. આ માણસ આમ ઘા કરી દે, આમ જો બતાય કાગળિયો ઘા કરી દીધો,
ये देखो, ये देखો, ખાલી કાગળિયો જ છે હો, એમાં કાંઈ છે નહીં.
રબર ને ઘા કરી દે. જો
હા એમ એમ જો, હા એમ મોઢામાં લઈ લેવાનો માવો.
આ હું કામ કર્યું? માવો માવો
અને આ ભાઈ હજી કામમાં જ છે, કામ ધંધીનો કરવા માંડો. ને લોન લીધેલા ના કારખાના વેચાઈ જાય.
કેટલું બગડ્યું બધું હાકું ગા બધું વેકાઈ જાય.
એવું બધું બોલશે,
કઈ ધંધો જ નહીં કરે, બોલી તો બધું
ખાલી ધંધો જ નહીં થાય. અને આ ભાઈ ઉદાસ થઈને બેહી ગયા હે.
મૂળમાં આવી ગયા એમ.
તમે યાર અહીંયાનો મામો ઊભો હે, કઈક તો લાજ શરમ રાખો.
મામો ઘરે ઈ ભીખાની કારી ઓ આપણે બોલો સિતારા હી કુછ લગે, સિતારા હી કુછ લગે.
હવે એ કરી એમ નહીં, એ કરી એમ નહીં, એ કરી
હે કાલી જોઈ હતી એલા.
અલ્ટો અલ્ટો.
હા ચાલ બીજા કારણ મૂળમાં લઈએ.
હા એમ મૂળમાં આવું હે ભાઈ.
ફોન કે ના હવે મૂળમાં લઈએ.
જો દાંત કાઢ.
એ ખુશી જ અલગ હતી, ખાલી નામ બોલ ને નો એને ખુશી આવે, ટાવર નો હતો ને ટાવર આવતો રે. બે દિવસ ભાવા માટે ને ટાવર.
ઈ તો કઈ નહીં એલા, ઓલું જોયું હે? ઓલું એક ભાભો આવે ઇન્સ્ટામાં વિડીયો હે, ખબર હે?
રાજસ્થાનીમાં.
રાજસ્થાની. કાંઈ લાજ શરમ જ નથી બોલ. આજ તો મેં મર ગયા ભૈયા.
રાજુ ખુલ્લો છે હજી?
હમરે મુંહ સે નિકલ ગયા, અબ નહીં મેં બોલુંગા.
એ 12 વાગે ખુલ્લો જ છે.
હજી ફેવિક્વિક લેવા જાય પડશે, ભલે જા.
કઈ ધોરાજી છે કઈ ઘડીએ ને ઘડીએ નકરી કેટલી 5 ફેવિક્વિક લઈ આવો તો પાંચે પાંચ બગાડ નાખી. બરોબર જ આવું હું?
બગાડની કેમ?
બરોબર.
હા એમ સમજો, આ હરખું કામકાજ થાય છે, કાંઈ વાંધો નહીં. આ બધું કામકાજ રેડી જ થાય છે, બરોબર જ છે.
5 9 17 ફેવિક્વિક જોઈ તોય જોઈ છે.
ભલે 12 વાગે, ભલે 12 વાગે કામ રેડી થવું જોઈએ, પગારમાં કપાઈ જાય.
હા એમ, બાકી હે ને કામ રેડી થવું જોઈએ.
જો લોડિંગ લોડિંગ જો
તું ફૂલે ફૂલ લોડિંગ ભાઈ.
હે જ નહીં પણ અંદર
ખાલી હે ઈ તો જો, હાવ ખાલી હે,
ના કઈ ભરેલું હોય. જો બોક્સ ભર્યા, બોક્સ જો
ઈ દેખાતું નથી આમાં.
લાઈટ હે ને,
ને રાઈ છે ને કાળી રાઈ, કાળી
ઓલા લાઈટ ચાલુ કરીને આમ જોવું જોઈએ.
એમ એક કડી,
આમ જો પાછળ કાળી આવી.
આ કડી સંભાળતા જ કાળી આવી ગઈ. ધુમલા તારી કાળી આવી ગઈ.
કાલે રાતે વાંગ નહીં લાગી, કાલનો રાતે વાંગ નહીં લાગી.
ધુમલા બેસાડી નામ જો જ્યાં કર, આ જો એનો ભાઈ બેહી ગયો.
આ તો આ બધે વી ગયા, ઘરે વી ગયા.
એ બસ બાજુ બેહી ગયા કપલિયા. એમને એમ જો ઈ બે બેઠા ઈ જો એની સ્ટાઇલ જો બે ની હરખી જ.
એમ નહીં, વાત હરખી થાય કા? હા એમ, હા એમ.